બે બેઝિક દ્રાવણ છે. પહેલું છે ખાવાનો સોડા અને બીજું છે આપણી પાસે ઈનો અને ત્રીજું છે ક્ષારનું દ્રાવણ, ધોવાનો સોડા. છતાં બી આપણે ક્ષારનું જે દ્રાવણ છે, ધોવાનો સોડા, એ બી અહીંયા આપેલું છે, તમે જોઈ લો. હેન્ડ સોપ, હેન્ડ સોપ એટલે આપણા હાથ ધોવાનું દ્રાવણ છે અને ધોવાનો સોડા છે એટલે કે ધોવાનો પાવડર છે એ કપડાં ધોવાનું. લગભગ એની pH માં બહુ ઓછો ઓછો ફરક હોય, સરખે સરખું જ હોય. ચલો, પહેલેથી તમને સ્કેલ બતાવી દઉં. બેકિંગ સોડા એટલે ખાવાનો સોડા લગભગ આટલે સુધીની pH ધરાવશે અને ખાવાનો સોડા કે જે કંઈ હશે આટલે સુધીની pH અને આ જે ધોવાનો સોડા છે આટલે સુધીની pH. એટલે સૌથી પહેલા આપણે એક આ દ્રાવણ લઈ લઈએ છીએ, બરાબર છે? હવે જોઈ લેજો, આ એક વસ્તુ છે. જો કલર તરત જ ચેન્જ થઈ ગયો. જો હવે તમને ખ્યાલ આવશે, લગભગ ધોવાનો સોડા છે એની pH ઘણીવાર એનું પ્રમાણ ઓછું વધતું હોય તો બી આપણને એક્ઝેક્ટ પકડ નહીં આવે. જો છે નવ થી દસ જેવું, થોડી વારમાં એ દસ જેવું થઈ જશે. ઓકે, તો તમે કહી શકો કે આ જે છે સોપ છે. સોપ એટલે સાબુ, કોઈ બી સાબુનું દ્રાવણ, ક્યાં હાથ ધોવાનો સાબુ હોય, ક્યાં નાહવાનો સાબુ હોય, ત્યાં કોઈ બી હોય કપડાં ધોવાનો. આટલે જો હવે દસ જેવો નંબર આવી ગયો. એટલે આ જે દ્રાવણ છે એ દ્રાવણ શેનું હશે? કોઈ પણ એક બેઝિક પદાર્થનું હશે. ઓકે, ચાલો ત્યાં પછી જુઓ આ જે બીજું દ્રાવણ છે. ઓકે, આ ખાવાનો સોડા છે. જે બબલ વાળું હોય એ આપણું ઈનો હોય. ચાલો હવે આ જે છે થોડી વાર પછી ચેન્જ થઈ જશે, બરાબર? અથવા એવું બને કે આમાં કદાચ પેલું ખાવાનો સોડા ઓછો નખાયો તો પણ આપણને બરાબર એક્ઝેક્ટ નહીં ખબર પડે, પણ એક્ઝેક્ટ પછી ખબર પડી જ જશે, બરાબર છે? જો થોડી વાર પછી ખબર પડી જશે. આ કલર આવે છે, જો દેખાય છે કયો કલર આવે છે? નવ નંબર. નવ નંબર ઉપર અહીંયા ચિત્ર છે જ, કયું છે? બેકિંગ સોડા, બરાબર? અને એ હવે આવી ગયો કલર. અને હવે જે લાસ્ટ છે આપણો આ રહ્યો આ ઈનો, એ પણ એક પ્રકારનો આપણો ખાવાનો સોડા જ છે, જોઈ. અને બીજું આપણે દ્રાવણ ક્યારનું બનાવી રાખ્યું હોય અને પછી થોડી વાર પછી એટલે આનો કલર બી આવતા થોડોક થોડોક સમય લાગે, બરાબર? પણ આવી તો જાય જ છે, જો આપણે ત્યાં મૂકીએ છીએ ને એટલે કલર બધા પકડાઈ જ જાય છે. ઓકે, હું તમને ઉપર કરીને બતાવું છું સ્કેલ સાથે, બરાબર? તો એ તમારું અહીંયા મેચ થશે આની સાથે, જરા વાર રહીને. ઓકે, ચાલો હવે તમને કદાચ એવું લાગશે કે ટીચર આ તો હજી મેચ નથી થયું, તો હવે તમને બતાવું છું એટલે હવે તમને ખબર પડી જશે. જો આ pH માપક્રમનો સ્કેલ જો પકડાય છે આઠ થી નવ નંબર, હા કે ના? સાત કરતા મોટો, તો સાત કરતા મોટો એટલે આ દ્રાવણ કેવું? બેઝિક. બેઝિક પદાર્થ તરીકે આપણે ખોરાકમાં શું લઈએ છીએ?
ખાવાનો સોડા, અને એસિડિટી થાય ત્યારે ઈનો. જો એક્ઝેક્ટ નવ નંબર છે, જો એક્ઝેક્ટ નવ નંબર. તો આ સ્કેલ ઉપરથી પણ આપણને ખબર પડી જાય કે આ ખાવાનો સોડા, ઈનો કે ધોવાનો સોડા કે કંઈ પણ છે. ઓકે, અહીંયા આપણી બેઝિક દ્રાવણની ph માપવાનો માપક્રમ પણ પૂરો થયો. ઓકે.